તો ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોદ, પુરસા, માનસંગપુરા અને કાંકરિયા ગામો છે. આ ગામોમાં માવઠાના વરસાદને પગલે અનેક ખેતરો પાણીમાં ભરાઈ જતા જે ચારે બાજુ પાણી જોવા મળી રહ્યું છે, દરિયા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આછોદ ગામથી પુરસા જતા મુખ્ય માર્ગના આજુબાજુના ખેતરો સંપૂર્ણ રીતે બેટમાં ફેરવાયા છે. ક્રિકેટ મેદાન પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને જ્યાં જાણે દરિયો ઊભો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વરસાદી પાણીના ભરાવાથી યાત્રીઓ અને ગ્રામજનોને આવન જાવન કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. ત્યારે ખાસ કરીને કપાસ અને તુવેરના પાકને પણ ભારે નુકસાન થવાની આશંકા છે. ત્યારે મુખ્ય માર્ગ બંધ જતા પરિવહન વ્યવસ્થાની પણ હાલત કથળી છે. ત્યારે હાલ તો ગ્રામજનો તંત્ર પાસે તાત્કાલિક રાહત અને કામગીરીની માંગ કરી રહ્યા છે.
ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ તાલુકાનું આછોદ ગામ જે સમગ્ર જળમગ્ન બન્યું છે, ચારેય બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ જે દ્રશ્યો છે તે આછોદથી પુરસા જતો માર્ગ છે. તે માર્ગની આજુબાજુના તમામ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ પાણી જ પાણી અહીંયા આગળ થઈ ગયું છે. વરસાદ ગઈકાલ રાતથી અહીંયા આગળ વરસી રહ્યો છે, જેને લઈને અહીંયાના ખેડૂતોમાં પણ ભારે ચિંતાનો વિષય છે, કારણ કે આસપાસની અંદર લોકોએ કપાસ, તુવેર જેવા જે પાક કર્યા છે, સમગ્ર પાક નિષ્ફળ થઈ જાય તેવી અહીંયા આગળ રેલ જાણે આવી હોય તેવા દ્રશ્યો અહીંયા આગળ જોઈ શકાય છે. ઘૂંટણ ઘૂંટણ, કમર કમર સામા અહીંયા આગળ ખેતરોમાં લોકોના પાણી ભરાઈ ગયું છે. ખૂબ જ ભારે નુકસાની અહીંયાના ખેડૂતોને વેઠવાનો વારો આવી ગયો છે. આછોદથી પુરસા જતા માર્ગની ઉપર ચારેય બાજુ તમે જુઓ કે આ એક બાજુ છે, આ બધી બાજુ જોઈ લો, બીજી બાજુ પણ તમે જુઓ, આ બાજુ એક આછોદ ગામ આવેલું છે. તેની આજુબાજુના તમામ દ્રશ્યો તમને કેમેરાની અંદર લાઈવ આપણે બતાવી રહ્યા છે કે આ જે પાણી આવી રહ્યું છે તે ખેડૂતોને ભારે નુકસાન પહોંચાડે તેવી પરિસ્થિતિ છે. આ જે પાણી છે તે આમોદ તાલુકાના પુરસા, કાંકરિયા અને માનસંગપુરા બાજુ આ પાણી સીધું ઢાઢર નદીમાં જાય છે, પરંતુ એની વચ્ચે જે જે ગામો આવેલા છે તે ગામોના જે ખેતરો છે તે ખેતરો તમામ જળમગ્ન બન્યા છે અને ખેતરોની અંદર ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સતત વરસાદ વરસી રહ્યો છે, તેની અંદર આ વરસાદથી લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હોય તેમ જોવાઈ પણ રહ્યું છે અને લાગી પણ રહ્યું છે. વધુની અંદર આ જે વરસાદ પડ્યો છે તેની અંદર આ આમોદથી પુરસા, કાંકરિયા અને માનસંગપુરાના ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જાવીદ મલેકનો રિપોર્ટ, KTV news Gujarat.